S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
General election 2024 Punjab, ખેડૂતો યક્ષ પ્રશ્ન. દર્શક મિત્રો, અમે આપના માટે લોકસભાની ચૂંટણીના ટાણે એક વિશેષ શ્રેણી લઈને આવ્યા છીએ, જેમાં દરેક રાજ્યોમાં કયા કયા પ્રશ્નો છે અને કયા કયા રાજકીય પક્ષોનું પ્રતિનિધિત્વ છે, સાથે સાથે જ તેમને રાજ્યમાં કયા પ્રશ્નોનો સામનો કરવો પડશે જેનાથી મતદારો તેમની તરફ આવી શકે. હવે આજે આપણે વાત કરી રહ્યા છીએ પંજાબની. પંજાબ એટલે એક ખાસ ખેડૂત પ્રધાન એટલે કે ખેતી પ્રધાન રાજ્ય છે. આ રાજ્યમાં ખેડૂતો તેમજ એની પછીનો બીજો કોઈ પ્રશ્ન છે તો છે ડ્રગ્સ માફિયાનો. આ બંને પ્રશ્નો અહીંયા સૌથી મોટા છે. વાત કરીએ તો ગઈ ચૂંટણીના પરિણામોની, તો કુલ અહીંયા 13 સીટો આવેલી છે, જેમાં કોંગ્રેસને ગયા વર્ષમાં 8 સીટો મળી હતી, ભાજપને 2 સીટો મળી હતી, અકાલી દળને 2 સીટો મળી હતી. આમ ગઈ ચૂંટણીના આ પરિણામો હતા. પરંતુ 5 વર્ષમાં રાજ્યનું રાજકારણ બદલાઈ ગયું. કોંગ્રેસ અને અકાલી બે મુખ્ય ધ્રુવ પહેલા હતા, હવે સત્તા આપની પાસે છે. અકાલી દળે ખેડૂત આંદોલનના બહાને ભાજપ સાથેનું જોડાણ તોડી નાખ્યું છે. પહેલાં ભાજપ અને અકાલી દળ સાથે ચૂંટણી લડતા હતા અને તેની સામે કોંગ્રેસ, આ પ્રમાણેના જ ધ્રુવ હતા. પરંતુ ત્યારબાદ આ 5 વર્ષમાં રાજકીય પક્ષ આપનો પ્રવેશ થયો અને આપના પ્રવેશની સાથે જ ત્યાંના સમીકરણો બદલાઈ ગયા. સમીકરણોની વાત કરીએ તો કોંગ્રેસનો આધારસ્તંભ ગણાતા એવા પંજાબના અમરિન્દરસિંહ, સુનિલ જાખડ જેવા લોકો ભાજપમાં જોડાઈ ગયા, જેના પરિણામે કોંગ્રેસને ખાસું એવું નુકસાન થયું. બીજી તરફ આપનો ઉદય થયો અને વિધાનસભાની ચૂંટણીમાં આપ બહુમતી સાથે આવ્યો અને કોંગ્રેસ પાછો ધકેલાઈ ગયો. જ્યારે અહીંયા ભાજપની ઘણી ઓછી સીટો છે, એટલે ભાજપનું પ્રભુત્વ અહીંયા ઓછું છે. બીજી તરફ અકાલી દળ અને ભાજપ બે છૂટા પડવાને કારણે અકાલી દળમાં ભંગાણ થયું અને અકાલી દળને કારણે અહીંયા અકાલી દળનું વજન પણ ઓછું થયું છે. આ વખતની ચૂંટણીમાં મુખ્ય મુદ્દાની વાત કરીએ તો મુખ્ય મુદ્દો ખેડૂતોનો છે. હમણાં જ ખેડૂત આંદોલન થયું અને એ આંદોલન એ ખાસું એવું જોર પકડ્યું, જેના લીધે ભાજપ માટે અહીંયા કપરા ચઢાણ લાગી રહ્યા છે. પરંતુ બીજી તરફ કોંગ્રેસ અને આપ અહીંયા મુખ્ય રાજકીય પક્ષો તરીકે ઉભરી આવ્યા હોવાથી કોંગ્રેસને આ લોકસભાની ચૂંટણીમાં કેટલો ફાયદો થશે તે જોવાનું રહ્યું, કારણ કે કોંગ્રેસમાં અંદરો અંદરની લડાઈને કારણે વિધાનસભાની ચૂંટણીઓમાં તેમને ખાસું એવું નુકસાન વેઠવું પડ્યું હતું, જ્યારે બીજી તરફ આપ તેમાં ફાવી ગયું હતું. પરંતુ આ વખતના સિનારીઓમાં આપ અને કોંગ્રેસ બંને ઇન્ડી ગઠબંધનના સભ્યો હોવાથી બંને વચ્ચે સીટો શેરિંગની વાત ચાલી રહી છે. જો આ સીટો શેરિંગ થઈ જાય, આ બંને રાજકીય પક્ષો માટે ઘણું ફાયદાકારક છે. જ્યારે બીજી તરફ અકાલી દળ અને ભાજપ જો ગઠબંધન કરે તો તેમના માટે પણ લોકસભાની ચૂંટણીમાં ઘણા સારા પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ આ તો બધી વાત આપણે કહેવાની, ખરેખર તો મતદાતાઓ, જ્યાં પંજાબના લોકો શું ઈચ્છે છે અને પંજાબના લોકો પોતાના પ્રશ્નો, એટલે કે એમનો મુખ્ય પ્રશ્ન ખેતીનો છે, બીજો પ્રશ્ન છે એ ડ્રગ્સ માફિયાઓનો છે. આ બંને પ્રશ્નોના નિરાકરણ લાવી શકનારને જ મતદાતાઓ શિરમોર કરશે. દર્શક મિત્રો, આ હતું S live વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.